જી, હું કેજી પટેલ, AIMV RTO વલસાડથી.
સર, આજે
જે અમારી ઘણી બધી પડતર માંગણીઓ છે એ બાબતે અમે અમારા એસોસિએશન વતી જાહેર થયેલ કાર્યક્રમ મુજબ અમે આંદોલન કરીએ છીએ અમારી વાત સરકાર સુધી પહોંચાડવા માટે. એ કાર્યક્રમ અંતર્ગત અમે 26 તારીખના રોજ અમે કાળી પટ્ટી ધારણ કરી વિરોધ જાહેર કર્યો. ત્યારબાદ 27 ફેબ્રુઆરીના રોજ અમે આ કચેરીના વડાને મારફત વિભાગમાં અને અમારી વડી કચેરી ગાંધીનગર ખાતે આવેદન પત્ર પહોંચાડવાનો કાર્યક્રમ કર્યો. ત્યારબાદ 28 ફેબ્રુઆરીના રોજ અમે સોશિયલ મીડિયાની અંદર જસ્ટિસ ફોર RTO hashtag ચલાવી અમારો અવાજ અને પડતર માંગણીઓ બાબતે સરકાર સુધી અમારો અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તે ઉપરાંત આજ રોજ 29 ફેબ્રુઆરીના રોજ અમે રિસેસના સમયગાળા દરમિયાન ટેકનિકલ અધિકારીઓ બધા ભેગા થઈ ઘંટનાદ અને સૂત્રોચ્ચાર કરી અમારો અવાજ સરકાર સુધી પહોંચે એ માટેનો પ્રયત્ન કર્યો છે. પડતર માંગણીઓમાં અમારી ઘણી બધી પડતર માંગણીઓ છે, જેવી કે અમારો ઘણા અધિકારીઓનો 10 વર્ષથી ઉપર જેટલો સમયગાળો થઈ જવા છતાં એમનો પ્રોબેશન પૂરું કરવામાં આવ્યું નથી અને એમને નિયમિત નિમણૂક આપવામાં આવી નથી. આ ઉપરાંત નનામી બેનામી અરજીઓના આધારે ઘણા અધિકારીઓ પર અરજી તપાસ, ચાર્જશીટ, ખાતાકીય તપાસો શરૂ કરવામાં આવી છે, જે તદ્દન પાયાવિહોણા આક્ષેપો ટ્વિટર ઉપર પણ કરવામાં આવે તો એના આધારે પણ ખાતાકીય તપાસ અને નોટિસો ચાલુ કરી દેવામાં આવે છે, જેનો અમારો સદંતર વિરોધ છે. આ ઉપરાંત ચેક પોઈન્ટ ઉપર સુવિધાઓ આપવામાં આવતી નથી, સતત નાઇટ ડ્યુટી આપવામાં આવે છે, એવી ઘણી બધી માંગણીઓ છે જે બાબતે અમે વિરોધ જાહેર કર્યો છે.
સર, આપની સાથે વલસાડ RTO કચેરીના કયા અધિકારીઓ જોડાયા છે અને અગાઉ તમારી માંગ સંતોષવામાં નહીં આવે તો કેવા તમારા દ્વારા પગલાં લેવામાં આવશે?
જી, આ અમારા ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા જાહેર કરેલ કાર્યક્રમ મુજબ અમારા ઓફિસના દરેક ટેકનિકલ અધિકારીઓ તથા કર્મચારીઓ, ક્લેરિકલ કર્મચારીઓ પણ જોડાયા છે. આ આંદોલન સમગ્ર ગુજરાતની દરેક ઓફિસોમાં ચાલી રહ્યું છે. આ ઉપરાંત જો અમારી માંગણીઓ સંતોષવામાં ન આવે, આગામી દિવસોમાં અમે 4 માર્ચના રોજ ગાંધીનગર ખાતે માસ સીએલ ઉપર જઈ ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે અમે આંદોલન ધરણા કાર્યક્રમ રાખીશું. તે પછી પણ જો અમારી માંગણીઓ સંતોષવામાં ન આવે તો અમે માસ સીએલ ઉપર જઈ અચોક્કસ મુદતની માસ સીએલ ઉપર જઈ અમારી માંગણીઓ સંતોષવામાં ન આવે ત્યાં સુધી કાર્યક્રમ ચાલુ રાખવામાં આવશે.